જો આજે 15 ઓગસ્ટ થઈ છે અને રાતના 12:34 વાગ્યા છે અને અત્યારે હું જઈ રહ્યો છું હેમિલ્ટન. હેમિલ્ટન કેમ જઈ રહ્યો છું ને આગળ તમને કહું છું. તો હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો Canada Talks. આજે છે 15 ઓગસ્ટ અને આપ સૌને હેપી ઇન્ડિપેન્ડન્સ ડે, સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. અત્યારે છે ને રાતના 3 વાગવા આવ્યા છે અને અત્યારે હું પહેલાં ઓન રૂટ ઉપર આવી ગયો છું. મોન્ટ્રિયલથી 12:30 વાગે નીકળ્યો હતો. 12:30 વાગે નીકળ્યા પછી 3 કલાક સુધી કોન્સ્ટન્ટ ડ્રાઈવ કરી અને પહેલું તો ઓન રૂટ નહીં પણ આ મેલોરી ટાઉનવાળું ઓન રૂટ લાગે છે, ત્યાં આગળ હું આવી ગયો. કોફી વોફી લઈ લીધી અહીંયાથી અને જઈ રહ્યો છું હેમિલ્ટન. રાતના 3 વાગે બી જુઓ ઓન રૂટ ઉપર થોડી ભીડ તમને જોવા મળશે, કારણ કે ટ્રકવાળા હોય ને જે બધા હોય ને એ બધા રાતના સમયે ડ્રાઈવ કરતા હોય, એટલે રાતના સમયે બી તમને થોડી ભીડ જોવા મળે, પણ એટલી બધી ના હોય, કારણ કે ફેમિલી અને બીજી પબ્લિક ના હોય. હવે વાત કરીએ કે હેમિલ્ટન હું શાના માટે જઈ રહ્યો છું, તો ભાઈ અમારા વેવાઈ અને વેવાણ આવી ગયા છે. એ એકચ્યુઅલી 10મી તારીખે આવી ગયા છે, પરંતુ એમના સંબંધીના ત્યાં બી જવાનું હતું, એટલે પહેલાં બ્રોમ્પટન ગયા, પછી અત્યારે હેમિલ્ટનમાં છે અને અત્યારે હાલ છે ને હું એમને લેવા માટે જઈ રહ્યો છું. ઘરે બધા ફૂલ્લી એક્સાઇટેડ છે. આમ તો કાલે નીકળવાનો હતો, પરંતુ એમનો ફોન આવ્યો કે ભાઈ એક દિવસ અહીંયા રહેવાનું કહે છે, કારણ કે લાંબા સમય પછી સંબંધીના ત્યાં ગયા હોય એટલે એ લોકોને બી ઈચ્છા હોય કે અમારા ત્યાં થોડો ટાઈમ વધારે રોકાય, એટલે એના કારણે પછી અત્યારે રાતે હું નીકળ્યો છું. આમ તો આજે સવારે નીકળવાનો હતો અને અત્યારે તો મેં પાછા મોન્ટ્રિયલ પહોંચી ગયા હોત, પરંતુ પછી એક દિવસ લેટ કર્યું, એટલે અત્યારે હું રાતે નીકળી રહ્યો છું. અત્યારે 3 વાગવા આવ્યા છે, આમ 6, 6:30 સુધીમાં પહોંચી જઈશ એવું બતાવે છે, પરંતુ શાંતિથી જઈશ. આ પહેલી સ્ટોપ અહીંયા લીધી છે, પરંતુ મારી ગણતરી એવી છે કે વચ્ચે એક હજુ ઓનરૂટ આવશે, ત્યાં આગળ છે ને હું થોડો કલાક 2 કલાક આરામ કરી લઈશ અને પછી આગળની જર્ની કન્ટિન્યુ કરીશ. જે આપણે કહીએ ને 3થી 5નો સમયગાળો ખરો ને, એ થોડો રિસ્કી છે. આમ તો મને આદત છે ચલાવવાની, પરંતુ તો બી છે ને 3થી 5માં થોડો આરામ કરી લઈશું અને પછી શાંતિથી જઈશું, કારણ કે કંઈ ઉતાવળ નથી. પણ મૂળ વસ્તુ એ છે કે ભાઈ અમારા વેવાઈ અને વેવાણ આવી રહ્યા છે અમારા ત્યાં, અને એના કારણે છે ને હું અત્યારે એમને લેવા જઈ રહ્યો છું. તો હવે છે ને બધી ઘણી બધી જગ્યાએ ફરવાનું થશે, એ બધી વિડીયો છે ને નેક્સ્ટ હવે બધી આવશે, પ્લાનિંગમાં જ છે. તો ભાઈ સવાર પડી ગઈ છે, અત્યારે આપણે અહીંયા ટ્રેન્ટનવાળું ઓનરૂટ છે ને ત્યાં આગળ આવી ગયા છીએ. આ તો કેનનો ગયો હતો, પરંતુ અહીંયા અડધો કલાકની છે ને ઊંઘ ખેંચી લીધી અને 5 વાગવા આવ્યા છે, હજુ 4:45 થયા છે. એટલે શું હવે શાંતિથી ધીરે ધીરે જઈએ. જે ક્રુશિયલ ટાઈમ હતો ને એ ટાઈમે થોડી બ્રેક લઈ લીધી, શાંતિથી ફ્રેશ થઈ ગયા અને હવે આપણે જર્ની કન્ટિન્યુ કરીએ છીએ હેમિલ્ટન તરફ.
તો ભાઈ, સવારે છે ને 9 વાગે હું પહોંચી ગયો હતો હેમિલ્ટન, અને હેમિલ્ટનથી પછી છે ને અત્યારે હાલ રજનીભાઈના ઘરે આવી ગયો છું. અમારા વેવાઈ અને વેવાણને મેં લઈ લીધા છે જોડે, તમને મળાવી લઉં. જો આ અમારા કમલેશભાઈ કુમાર છે અને અમારા મીનાબેન છે. અત્યારે હાલ રજનીભાઈના ઘરે આવી ગયા છીએ, પણ વચ્ચે કેમેરો કાઢવાનું રહી ગયું, કારણ કે મળ્યા પછી વાતો થઈ ને એટલે બધું મગજમાં નીકળી ગયું. એટલે અહીંયા આગળ આવ્યા છે, જમવા બેઠા છીએ, તારે યાદ આવ્યું કે ભાઈ રેકોર્ડિંગ કરવાનું તો રહી ગયું છે. એટલે હવે અત્યારે જમવા બેઠા છીએ. હવે જમી અને હવે અડધો કલાકમાં અહીંયાથી નીકળીશું અને પછી મોન્ટ્રિયલ ભેગા. બરાબર રજનીભાઈ?
બરાબર બરાબર.
જો રજનીભાઈના ઘરે ગઈ વખતે આવ્યા હતા ને ત્યારે અહીંયા આગળ બધા છે ને ગાર્ડનિંગનું કામ ચાલતું હતું, આ ફૂલો બૂલો લગાવતા હતા અને મથતા હતા. હવે અત્યારે કેવું લાગે છે જોઈ લો તમે. એ વખતે તો હજુ આ બધું તૈયાર કરતા હતા, પરંતુ જો અત્યારે મસ્ત મજાના ફૂલ આવી ગયા છે. બધું ડેકોરેશન બેકોરેશન વ્યવસ્થિત કર્યું છે એમને. અહીંયા આગળ જુઓ, છોકરાઓ માટે આ આખું નાખી દીધું છે. અને જો બહારની સાઈડ જે લગાવ્યું હતું ને એ આ રીતનું થઈ ગયું છે. ગાર્ડનિંગ કર્યું હતું એ બધું પતી ગયું છે. હવે હાલ અત્યારે અહીંયા આવ્યા છીએ જમી અને અમારે નીકળવાનું જ છે. કેટલા વાગ્યા છે કહી દઉં તમને. અત્યારે 12 વાગવા આવ્યા છે. 12 વાગે અહીંથી નીકળીશું તો મોન્ટ્રિયલ છે ને 7-8 વાગ્યા સુધીમાં શાંતિથી ફરતા ફરતા પહોંચી જઈએ એવી ગણતરી છે, કારણ કે આજે શુક્રવાર છે, ટ્રાફિક નડે બી ખરો ના બી નડે. એટલે તો હવે જઈશું એટલે ખબર પડશે 401 ઉપર, પરંતુ થોડા વહેલા જ નીકળીશું જેથી કરીને અજવાળે અજવાળે છે ને મોન્ટ્રિયલ પહોંચી જવાય. તો ભાઈ જો કમલેશ કુમાર અને મીનાબેન અમારી જોડે આવી ગયા છે અને અમે હવે ગાડીમાં બેસી ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ મોન્ટ્રિયલ તરફ. અત્યારે બતાવે છે કે 7 વાગ્યા સુધીમાં પહોંચી જઈશું, પરંતુ એક બે બ્રેક લેતા લેતા જઈશું શાંતિથી, એટલે આઠેક જેવું વાગશે. શું કહેવું હે કમલેશ કુમાર?
હા, 8 જેવું થઈ જશે.
મજા આવી ને? પણ
મજા આવી, બહુ મજા આવી.
હવે અહીંયાથી હવે મોન્ટ્રિયલ જઈશું ને એટલે જોરદાર વધારે મજા આવવાની છે. <laughs> મળીએ હવે આગળ.
મીના
થાકી ગયા?
મીનાબેનનો તો કર.
કર્યો.
કર્યો ભાઈ. જો અમે આવી ગયા છીએ અમે ટોરન્ટોથી મોન્ટ્રિયલ. એમનું સ્વાગત થઈ રહ્યું છે અત્યારે, શીતલ કરી રહી છે. 8 વાગે તો પહોંચી ગયા. જો સામે ઘડિયાળમાં જોઈ લો, 8:05 થઈ છે. તો પહેલી વાર કેનેડા આવ્યા છે, એટલે જો શીતલે તૈયારી કરી રાખી છે બધી, કેક બેક.
પહેલીવાર કેનેડા બી આયા અને આજે બર્થડે છે.
આજે બર્થડે બી છે.
હા.
એટલે મીનાબેનની બર્થડે છે આજે. Happy birthday. મને સવારથી ખબર હતી, પણ મેં કહ્યું ઘરે જઈને પછી કહું.
હા.
મેં કહ્યું ઘરે જઈને સરપ્રાઈઝ આપીશું.
Happy
Birthday to you, happy birthday to you.
Happy birthday dear
Minaben, happy birthday
happy birthday to you, happy birthday અને તુમ જીવો હજારો સાલ.
એટલું વધારે નહીં આવડતું ભાઈ હો, આપણને આટલું જ આવડે છે અને આટલું જ ગાતા ફાવે છે. સરસ સરસ. તો જો ભાઈ, આવી ગયા છીએ હવે.
ક્યારના રાહ જોતા હતા.
12 વાગે આપણે નીકળ્યા હતા નહીં?
હા, 12 વાગે.
12 વાગે રજનીભાઈના ઘરેથી 12 વાગે નીકળ્યા અને 8 વાગે અમે ઘરે પહોંચી ગયા, 8:05, 8:10.
મસ્ત ગાડી ચલાવી.
અને વચ્ચે શાંતિથી ઊભા રહીને ઊભા રહીને આવ્યા નહીં આપણે ઓન રૂટ ને બધે.
વચ્ચે એક રસ્તો ખરાબ હતો.
એક રસ્તો ખરાબ હતો એટલે થોડો ટ્રાફિક ને બધું નડ્યું. વચ્ચે છે ને કોર્નવોલ આગળ થોડો રસ્તો ખરાબ હતો, એટલે એના કારણે હાઈવે બંધ કરેલો હતો ને ડાયવર્ઝન આપેલું હતું, એટલે ત્યાં આગળ થોડો ટાઈમ બગડ્યો.
પરમ ખાવ.
પરંતુ શાંતિથી છે ને સ્ટોપ કરતાં કરતાં આવ્યા, કોઈ ઉતાવળ કરી નથી. રાત્રે હું 12 વાગે નીકળ્યો હતો અહીંયાથી, એટલે થોડો થાકેલો હતો, એટલે ઉતાવળ કોઈ જગ્યાએ કરી જ નહીં અને શાંતિથી ધીરે ધીરે આવ્યા તો એ 8 વાગે પહોંચી ગયા. હવે વાતો કરીએ અને શું કરીએ છીએ એ બધું અપડેટ કરીએ છીએ આગળ. જો જમવામાં આજે છે ને શીતલે પાણીપુરી બનાવી છે, એ બધા પાણીપુરી ખાઈ રહ્યા છે. આજે મીનાબેનનો જન્મદિવસ હતો અને એમની ફેવરિટ આઈટમ પાણીપુરી, એટલે આજે એમની સ્પેશિયલ આઈટમ બનાવવામાં આવી છે અને ઘરે બનાવેલી છે હો ભાઈ આ પાણીપુરી. નહીં શીતલ? બધું એને જાતે ઘરે બનાવ્યું છે. જો.
અહીં તો કઈ લારી લેવા જઈએ?
અહીંયા તો જાતા આપણે ઘરે શીતલની લારી. અરે પરમ.
હવે ખોલ્યા તો હું તો ઊભી રહું અહીંયા પછી 55ની બાર.
પરમિશન નહીં ને?
બાકી તું તો ડાઉનટાઉન સુધી ખેંચીને લઈને જવું. તો ભાઈ ઘરે જઈને પકોડી બકોડી ખાઈ અને પછી આંટો મારવા નીકળ્યા અને આંટો મારવા માટે છે ને એ માઉન્ટ રોયલ સાલેત ઉપર આવી ગયા છીએ રાતનો નાઇટ વ્યૂ જોવા માટે. તો જો કમલેશ કુમારને એમને છે ને મોન્ટ્રિયલનો નાઇટનો વ્યૂ બતાવી દીધો કે રાતે મોન્ટ્રિયલ અહીંથી કેવું દેખાય છે એ બતાવી દીધું. કેવું લાગ્યું કહો કમલેશ કુમાર રાતે મોન્ટ્રિયલ?
મોન્ટ્રિયલ બહુ સરસ લાગ્યું.
બહુ સરસ લાગ્યું ને?
હા, મજા આવી ગઈ.
અહીંયાથી કેવું લાગ્યું કહો મીનાબેન, મજા આવે છે ને?
હા,
બહુ મસ્ત વ્યૂ છે અહીંથી.
મસ્ત વ્યૂ છે ને? જો ફોરમ ફોટા પાડી રહી છે, યાદગીરી રહે ને નહીં? તમને કેવું લાગ્યું કેનેડા કહો,
કેનેડા મને બહુ જ સારું લાગ્યું.
શું ગમ્યું તમને?
વેધર, પછી એના રોડને એટલું, પછી ટ્રાફિકના જે એકદમ શું કહેવાય, રૂલ જે ફોલો કરતા હોય છે ને એ બધું સારું લાગ્યું. પછી રોડની બંને સાઈડ જંગલ ને એ બધું ગ્રીનરી હતી એ નેચરલ હા, બહુ જ.
નેચરલ સીન સિનરી બહુ છે ને, પાણી આ બધી વસ્તુ તમને આમ કુદરતી નજારો જોવા મળે,
હા, બહુ જ મજા આવી. અત્યાર સુધી જેટલું જોયું બધું જ સારું લાગ્યું એમ.
બધું જ સારું લાગ્યું તમને ટૂંકમાં ગમ્યું ખરું?
હા, ગમ્યું.
પહેલી ઇમ્પ્રેશન સારી, મજા આવી.
હા હા
હવે આવતા જતા રહેશે. હવે આવતા
હવે આવતા જતા રહેશે એટલે મજા આવશે.
હા,
તો ભાઈ જો અહીંયા આગળ છે ને માઉન્ટ રોયલ સાલેત ઉપર આવી ગયા. કમલેશ કુમારને અને મીનાબેનને અહીંયા આગળથી રાતનો વ્યૂ બી બતાવી દીધો. હજુ ફરવાનું છે ઘણી બધી વસ્તુ, પણ અહીંયા અત્યારે રાત્રે આંટો મારવા નીકળવાની ઈચ્છા હતી તો પછી આંટો મારવા માટે છે ને સીધા અહીંયા જ આવી ગયા. એટલે એક્સરસાઇઝ પેલી કહેવાય ને, વોકની વોક બી થઈ જાય અને સારો એવો નજારો બી જોવાઈ જાય, એટલે બે વસ્તુ પતી ગઈ નહીં આપણે. અને પાછળ જો તમને મોન્ટ્રિયલનું ડાઉન ટાઉન રાતના ટાઈમે દેખાય જ છે. રાત્રે બહુ મસ્ત વ્યૂ આવે છે અહીંયાથી, એટલે જોવાની મજા આવે, એટલે નજારાનો આનંદ બી મળે અને કહેવાય ને વોકની વોક બી થઈ જાય, એટલે બે વસ્તુ થઈ ગઈ અહીં આગળ.
એટલે જે કામ હું વર્ષોથી ના કરી શકી એ આજે કમલેશ કુમારે કર્યું, વોક કરાવી.
હું તો જેટલાને આવ્યો છું બધાને લઈને અહીં આવું જ છું, એટલે મારી વોક તો એમનેમ થઈ જ જાય છે.
હા,
બહુ સારું, 12 મહિનામાં એક વખત, બે વખત.
જ્યારે આવીએ પણ એ વોક તો થાય કહેવાય ને.
થાય.
તો ભાઈ હવે છે ને આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. હવે જે બી હશે ને નેક્સ્ટ વિડીયોમાં કવર કરીશું. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌનો જય હિન્દ, વંદે માતરમ, આપ સૌનો દિવસ શુભ રહે.